તાપી જિલ્લાના ઉકાઈ રોડ પર યુવાનને મારમારી ચપ્પુની અણીએ લૂંટી લીધોનો બનાવ પ્રકાશમાં આવવા પામ્યો છે, જેને કારણે પોલીસ દોડતી થઈ ગઈ છે. તાપી જિલ્લાના સોનગઢ ઉકાઈ રોડ પર આવેલા ગુણસદા ગામના ગૌતમ ગામિતે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તે ઉકાઈ રોડ પરથી પસાર થતો હતો ત્યારે ત્રણ લૂંટારુએ તેને આંતરી મારમારી તેની પાસેથી રોકડા રૂપિયા, મોંઘાદાર મોબાઈલ ફોન સહિત મોપેડની લૂંટ કરી અંધારામાં ભાગી છૂટ્યા છે. બનાવ લઈને પોલીસને જાણ કરાતા તાત્કાલિક સોનગઢ પોલીસે ઘટનાસ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે.
નમસ્તે, મારું નામ ગૌતમ ગામિત છે. હું ગુણસદા ગામનો વતની છું. ગત રોજ મેં સોનગઢથી ઘરે ગુણસદા આવતો હતો ત્યારે ગત રોજ રાત્રે નવ વાગ્યાના સમયમાં હું બાઇક પરથી આવતો હતો. વાકવેલના ટેકરા પાસે ગૌશાળાની સામે એક મેં ઘરે ઘર બાજુ આવતો હતો, પેલા લોકો સામેથી હતા, મારી સામે રોંગ સાઈડમાં આવી ગયા અને મને ઊભો રાખ્યો. પછી ઊભો રાખીને એક શખ્સ પાછળથી ચપ્પુમાં ગળા પાસે પકડી રહ્યો અને બીજો શખ્સ આવ્યો, પેટ પાસે ચપ્પુ મૂકી દીધો અને અવાજ કરવા કે બહુ મારવા ના પાડીને તો અહીંયા જ પતાવી દઈશું. પછી નીચે લઈ ગયા ખાડામાં. પછી એક શખ્સ ગળા પાસે પકડી રહ્યો, એક શખ્સ મારવા લાગ્યો. પછી બીજો શખ્સે મોબાઈલમાં મોબાઈલ કાઢી લીધો, પછી મારો પર્સ કાઢી લીધો. પછી મેં એમને કીધું તમને જે જોઈએ તે લઈ લો, મને કંઈ નહીં કરતા, તો પણ એ લોકો મારતા હતા. પછી એક શખ્સ ગાડી ઉંચકવા ગયો, બીજો એ તો મને કપડાં કઢાવવા રહ્યો. પછી એકલો પડ્યો એટલે પેલાને મેં પકડી લીધો, ગળામાં ગળા બાજુ પકડ્યો મેં એને, પછી લાત મારીને મેં ભાગ્યો. પછી એ લોકોને જવા દીધા. પછી ત્યાર પછી રસ્તો ક્રોસ કરીને સામેની સાઈડ ઈંટની ભઠ્ઠી પાસે હતા એ લોકો પાસે ગયો અને ત્યાંથી મેં એક કંઈ માંગ્યું, મેં કીધું કંઈ હોય તો આપો ટુવાલ, તો ટુવાલ આપ્યો એ લોકોએ. ગામિત ભાષામાં બોલ્યો એટલે એ લોકો સમજી ગયા, અને તો મને ગાંડો જ સમજતા હતા. એટલે ત્યાંથી પછી મને એવું લાગ્યું કે આ રસ્તા પરથી જવા તો પાછા કોઈને કોઈ આ લોકો ફરતા જ હશે, એટલે મેં ખેતરોમાંથી, મારું ખેતર નજીક જ છે તો ખેતરોમાંથી મેં ઘરે પહોંચી ગયો. ઘરે પહોંચી ગયો પછી આ વિષય આવી ઘટના બની તો એ ઘટના કીધી એટલે તરત જ પોલીસ સ્ટેશન પર અમે લોકો આવ્યા અને ફરિયાદ નોંધી રાત્રે.
વધુમાં લૂંટારો હિન્દી ભાષા બોલતા હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. હાલ તો સોનગઢ પોલીસે લૂંટારોને ઝડપી પાડવા ચક્રો પણ ગતિમાન કર્યા છે. Dilip Gamit, G twenty news, Tapi.